surya tilak માટે ઓપ્ટોમિકેનિકલ સિસ્ટમનો ઉપયોગ કરાયો છે, જે tilting mechanism અને પાઇપિંગ સિસ્ટમ પર આધારિત છે. Ramnavamiના દિવસે બપોરે 12 વાગે નક્ષત્રોમાં એક સાથે 9 શુભયોગ સર્જાયા હતા. સૂર્ય, ચંદ્ર, શુક્ર અને શનિ ગ્રહો પણ પોતપોતાની યોગ્ય સ્થિતિમાં હતા. જય શ્રી રામ. ayodhyaમાં આવેલ ram mandirમાં ભગવાન શ્રી રામલલ્લાની મૂર્તિના લલાટ પર આજે surya tilak કરવામાં આવ્યું. આ સૂર્ય તિલકના દર્શન વિશ્વભરમાંથી કરોડો લોકોએ કર્યા. ભારતના વડાપ્રધાન શ્રી નરેન્દ્ર મોદીએ પણ આસામના નલબારીથી રામલલ્લાની મૂર્તિ પર આ સૂર્ય તિલકના દર્શન કર્યા હતા. પરંતુ આ surya tilak કઈ રીતે કરવામાં આવ્યું હતું, આવો તેના વિશે થોડી માહિતી મેળવીએ. CSIR CBRI roorkieના વૈજ્ઞાનિક ડોક્ટર s.k. panigrahiએ જણાવ્યું કે surya tilak માટે ઓપ્ટોમિકેનિકલ સિસ્ટમનો ઉપયોગ કરાયો છે, જે tilting mechanism અને પાઇપિંગ સિસ્ટમ પર આધારિત છે. આ માટે પિત્તળની પાઇપમાં અલગ અલગ જગ્યાએ અરીસાઓ અને હાઈ ડેફિનેશન લેન્સ મૂકવામાં આવ્યા હતા. લગભગ એક અઠવાડિયાના રિહર્સલ બાદ આ મિકેનિઝમને મંદિરના ત્રીજા માળ પાસે ગોઠવવામાં આવ્યું હતું. મંદિરના ત્રીજા માળે એક ત્રાંસા અરીસા પર સૌપ્રથમ સૂર્યપ્રકાશ ઝીલવામાં આવ્યો, જે પરાવર્તિત થઈ પિત્તળની પાઇપમાં ફિટ કરાયેલ અરીસામાં પહોંચ્યો. ત્યાંથી સૂર્યપ્રકાશ અલગ અલગ લેન્સમાં થઈને પાઇપના બીજા છેડે પહોંચ્યો, જ્યાં 90 ડિગ્રીએ લગાવાયેલ અરીસામાંથી પરાવર્તિત થઈ સૂર્યકિરણોએ સીધા રામલલ્લાના કપાળ પર 75 મિલીમીટરના ગોળાકારમાં surya tilak લગાવ્યું હતું. પરંતુ રામલલ્લાની મૂર્તિ પર Ramnavamiના દિવસે surya tilak શા માટે લગાવવામાં આવ્યું? શ્રી રામલલ્લાની મૂર્તિ પર surya tilak લગાવવા પાછળ પણ એક ઐતિહાસિક કારણ જવાબદાર છે. Ramnavamiના દિવસે બપોરે 12 વાગે નક્ષત્રોમાં એક સાથે 9 શુભયોગ સર્જાયા હતા. સૂર્ય, ચંદ્ર, શુક્ર અને શનિ ગ્રહો પણ પોતપોતાની યોગ્ય સ્થિતિમાં હતા. ત્રેતા યુગમાં જ્યારે ભગવાન શ્રી રામનો જન્મ થયો ત્યારે આવો શુભ સંયોગ બન્યો હતો. ત્યારબાદ આજે એટલે કે Ramnavamiના દિવસે જ યોગાનુયોગ આ સુસંયોગ થવાનો હોવાથી સૂર્ય તિલકનું આયોજન કરવામાં આવ્યું હતું. આમ હજારો વર્ષની તપસ્યા બાદ ayodhyaમાં ram mandir પ્રતિષ્ઠા બાદની આ પહેલી Ramnavamiએ જ્યારે ભગવાન શ્રી રામના લલાટ પર આ surya tilak શોભી ઉઠ્યું, ત્યારે એ 4 મિનિટના સૂર્ય તિલકે કરોડો હિન્દુઓના હૃદય પર અમિટ છાપ છોડી દીધી. આવા જ ઇન્ટરેસ્ટિંગ વીડિયો માટે જોડાયેલા રહો ઇન્ફો વિથ Ronak સાથે. અને હા, જો આપને અમારો આ વીડિયો ગમ્યો હોય તો આપણા મિત્રો સાથે, સગા સંબંધીઓ સાથે પણ શેર કરવાનું ભૂલશો નહીં. અને આપનો આ વીડિયો કેવો લાગ્યો એ અમને કોમેન્ટમાં જરૂર જણાવશો. જય શ્રી રામ.